હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં જ હો? ફરી સ્વાગત છે આજના એક નવા જ બ્લોગમાં. ને આજે તો જાણે આપણે કામ ઘણું બધું છે, પણ કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવીશ બધું, બરોબર. અને જો આજે આપણે છે ને સ્નેહભાઈ જો આ રહ્યા ને હવે છે ને હાવ તાવ ઉતરી ગયો જો. હા બાપુ, જા રહ્યા. શું છે, તાવ ઉતરો ભાઈ તને? હે, તને તાવ ઉતરો? હે સીનું, એ ઢીંગલું, તાવ ઉતરો? અટાણે તો હે ને હાવ રેડી થઈ ગયો છે. આમ એન્ટ્રીમાં ઊભો છે, ખિસ્સામાં હાથ બાથ નાખીને જોયું, એવો એન્ટ્રીમાં હે ભાઈ. અહીંયા આવ, અહીંયા આવ, જો આવ્યો, જો આવ્યો, જો. એટલે અટાણે તો ભાઈ એને હાવ તાવ ઉતરી ગયો. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હાલો ભાઈ, જો હવે આપણે છે ને જવાનું છે દવા છાંટવા. તો આ બધો સેટઅપ કરી લીધો રેડી સનેડામાં. હવે નીકળી આપણે વાડીએ. એમ છે ભાઈ, હવે આપણે જવા દઈએ વાડીએ, કેમ કે દવા છાંટવાની છે. જરાક મોડું થઈ ગયું છે, 8:30 વાગી ગયા છે. વાડીએ પૂછ્યું તો અડધી કલાક બીજી થઈ ગયા છે, એટલે 9 વાગે દવા છાંટવી ચાલુ થાય. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા લેજો બ્લોગમાં, વાડીએ જઈને બતાવું દવા કઈ રીતે છાંટી. જો ભાઈ, આપણે કરી દીધી દવા છાંટવી ચાલુ. જો કેવું પ્રેશર છે. હાલો ભાઈ, આજે આવી ગઈ છે બીજી ગાડી. ગાડી જ છે પણ બીજી એમ. એક કાલ આવી, આજ બીજી આવી, હજી આવવાની જ છે, એમને એમ ચાલુ જ રહેવાની છે. એટલે ખાલી તમને બતાવી દઉં ભાઈ, કાયમ આને બતાવવું એનો કંઈ મતલબ નથી રહ્યો. ત્યારે આજનો જે ખાતર આવ્યું ને, જો વાંથી આજ કલર ફેર થઈ ગયો, ત્યાંથી લઈ અને એક ઢગલો પાછો જો અહીંયા પાછળ કરેલો છે.
સમજ્યા? ગાડી આપણે ભાઈ કન્ટિન્યુ ચાલુ છે. અને જો આ માંડવી હાવ સુકાઈ ગઈ, પણ હવે ગાડી બાડીને બધું કામ પતે ને પછી પાવાનું ચાલુ કરી, પાણી બાણી ગળે નહીં. ખરું મિત્રો, આવું હાલે અમારે ત્યાં. તમારે શું હાલતું હોય જ્યાં કહેજો. અને ગાડીના કોઈને ખાતર બાતર મંગાવવાનું હોય તો આપણે કોમેન્ટ કરજો, એટલે બધી ડિટેલ્સ મળી જશે. બરોબર. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, હવે જાણે ખાઈ પીને ફ્રી થઈ ગયા. આજ તો બહુ થાક્યા ગયો. ખાતરની ગાડી આવી ને દવાઈ આપણે છાંટતા જ હતા. બધી થઈને 60 વીઘામાં દવા છાંટી, 55-60 વીઘામાં દવા છાંટી હશે. સને ઉમતા સનેડાથી જ છાંટી, પણ સનેડો હાંકવો અઘરો બહુ. આંગળી જો છાંટીને પૂછ્યો, નાહી ધોઈને ખાઈ પીને બેઠો હું બસ. જો એક ભાઈની એવી રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ મારે ડીએચમાં પછી દવા છાંટવી હતી, એની ડીએચમાં આપણે દવા છાંટવા ગયા હતા. આમ તો જો કે જાતા જ નથી ભાડે ત્યાં ક્યાંય, પણ હવે ભાઈ હાવ નડી રહ્યો હતો પછી ગયા હતા. બાકી આપણામાં જ છાંટી હઈ. થાયકા બહુ મિત્રો, સારું. અને આજે આપણી ખાતરની ગાડી એવી બીજી એક કાલ આવી હતી ને હજી એક કાલ આવે કે પરમદી આવે આવવાની છે. ત્રણ ગાડીનો હોદ્દો કરેલ છે. જોઈ તો આપણે વધારે છે ગાડી બીજી હોય, પણ ત્રણ તો આવીએ જ, પછી વળી જગ્યા નથી, વળી ગાડી ઠલવવાની જગ્યા બગ્યા થાય ને પછી મગાવી લે હું. સારું મિત્રો, હવે થોડુંક વિડીયો એડિટિંગ કરી લઈ અને આજનો બ્લોગ એ જાણે અહીંયા આપણે હવે પૂરો કરી. અને હા, આપણો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ બધાને.